હેલો ગાઈસ, તો આજે અમે લોકો આવી ગયા છીએ રેલવે સ્ટેશન. ત્યાંથી જ મારો વ્લોગ સ્ટાર્ટ થયો છે અને આજે અમે લોકો આવ્યા છીએ મમ્મીને લેવા માટે. અને મમ્મીની સાથે આજે કોણ આવ્યું છે? તો મમ્મીની સાથે આવ્યા છે લડ્ડુ ગોપાલ, તમારા ઘરના નવા સદસ્ય. તો અત્યારે જો મમ્મીની લોકોની ટ્રેન આવી ગઈ છે અને ટ્રેન એકદમ ટાઈમે આવી ગઈ હતી. તો બપોરના અત્યારે 2:30 વાગ્યા છે ને એકદમ જબરજસ્ત તડકો હતો. પછી અમે લોકો મમ્મીને લેવા માટે ગયા, બધાને મળ્યા, જય માતાજી કર્યા અને પછી બધો સામાન ઉતાર્યો અને પછી આવ્યા મમ્મી અને લાડુ ગોપાલ. તો અત્યારે બધા લોકો લડ્ડુ ગોપાલના સ્વાગત માટે ઊભા છે અને આ તમે જોઈ શકો છો, મમ્મી અને લડ્ડુ ગોપાલ બંને આવી ગયા છે. અને આ છે અમારા નવા ઘરના એક સદસ્ય અને એકદમ ક્યુટ અને બહુ મસ્ત છે, તો તમે જોઈ શકો છો. પછી આપણે અહીંયા બધાનું કર્યું સ્વાગત, મમ્મીનું કર્યું હતું, લડ્ડુ ગોપાલનું કર્યું હતું, બધાનું કર્યું હતું. તમને મારી શોર્ટ્સમાં જોવા મળશે. તો આપણે બધાનું કર્યું સ્વાગત અને પછી આપણે અહીંયાથી બધાને મળી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને કરી. જેટલા લોકો જાત્રા ગયા હતા, 100થી 150 જણા, બધા લોકોને મળી કરી અને પછી આપણે ત્યાંથી નીકળી જશી. તો અત્યારે જો બધા ફોટો અને વિડીયો બનાવે છે, કેમ કે 15 દિવસ બધા લોકો સાથે રહીને આવ્યા છે, એટલા માટે જાત્રા કરીને આવ્યા છે જગન્નાથપુરી અને ગંગાસાગર. તો બહુ એટલે બહુ મસ્ત લાગે છે કાનો અને અત્યારે કાનાને બધા મળવા માટે એટલા ઉત્સાહથી મળે છે. અને અહીંયા જો આ બધા લોકો એવી રીતે તૈયાર થઈને બેઠા છે જાણે ખુદ બધા લોકો ગયા હોય અને સામાન તો એવી રીતે લઈને જાય છે જાણે કે.
નીકળ્યા સીધા જાત્રાએ.
હેલો ગાઈસ, તો હવે અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ ઘર માટે અને ચાલો હવે આપણે ઘરે જઈ અને લડ્ડુ ગોપાલનું એકદમ જબરજસ્ત સ્વાગત કરીએ. અને અહીંયા અમે લોકો વાતો કરતાં કરતાં નીકળી ગયા છીએ અને અત્યારે અમે લોકો જઈએ છીએ ઘરે. તો આપણે આવ્યા હતા જામનગર રેલવે સ્ટેશન. તો હું રહું છું જામનગર. ઘણીવાર કમેન્ટ હોય છે, તમે ક્યાં રહ્યો છો? તો હું જામનગરમાં રહું છું. તો અમે લોકો અત્યારે જો નીકળી ગયા છીએ અને હવે આપણે પહોંચવા આવ્યા છીએ ઘરે. તો ઘરે પહોંચી ગયા અને મારા જ ઘરની સામે ચુંગીવાળાનું મંદિર છે, અમારું જ છે. તો મંદિરે મમ્મીએ અને લડ્ડુ ગોપાલ બંને કર્યા એકદમ સરસ દર્શન. અમે લોકો ક્યાંય પણ જઈએ તો દર્શન કરીને જઈએ છીએ અને બહારેથી ક્યાંયથી આવીએ તો પણ દર્શન કરીએ છીએ. તો અહીંયા બધા લોકોએ મંદિરે દર્શન કર્યા, લડ્ડુ ગોપાલે દર્શન કર્યા અને હવે આવશે લડ્ડુ ગોપાલ આપણા ઘરે, જેની અમે કેટલા દિવસથી વાટ જોતા હતા. એ ટાઈમ ફાઇનલી આવી ગયો છે. અને અત્યારે જો મમ્મી અને તો લડ્ડુ ગોપાલ તો આવી ગયા છે અને અમે લોકો સાંજે નીકળી ગયા હતા સ્ટેશનરીમાં, થોડુંક લેવાનું હતું બધું અને થોડુંક ગામમાં કામ હતું એના માટે. તો અત્યારે જો આપણે જામનગરના રસ્તા ક્રોસ કરતા કરતા અને રાતની જામનગરની લાઈફ તમને કેવી લાગે છે એ મને જરૂરથી કહેજો. અને હા, અત્યારે માર્કેટમાં એકદમ મસ્ત લીચી આવી ગઈ છે, તો આપણે લીચી લીધી અને આપણે બનાવશી લીચીના જ્યુસની શોર્ટ્સ, જે આવી જ ગઈ છે.
તો જો અત્યારે સાવ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને ઘણી જગ્યાએ વરસાદ છે પણ ખરો. આપણે ક્યારે આવશે ખબર નથી, બટ અત્યારે વાતાવરણ, પક્ષી અને બધા એકદમ ઓલું કહે ને, એ બધાને ખબર પડવા માંડી છે કે હવે વરસાદ આવશે. અને વરસાદ પહેલાંનો પવન અને આપણી ધજા જો કેટલી સરસ લહેરાય છે. પવન સારા માઇલો નીકળ્યો. તો અત્યારે આપણે છાંટા ચાલુ થઈ ગયા છે, તમે જોઈ શકો છો અત્યારે. અને જો ઝીણો ઝીણો વરસાદ અને એકદમ મસ્ત માટીની સુગંધ આવે છે અત્યારે. તો ચાલો બધાય મોનસૂન એન્જોય કરવા માટે. હેલો ગાઈસ, તો જો અત્યારે વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું છે અને નજારો જો કેટલો મસ્ત છે.
અને અહીંયા લડ્ડુ ગોપાલની સ્વાગત માટે આપણે સત્સંગ અને કથા રાખેલી હતી ને આપણા જો લડ્ડુ ગોપાલ કેટલા સરસ તૈયાર થઈને અત્યારે બેસી ગયા છે ને આજે એના માટે ઘરે મસ્ત પૂજા, સત્સંગ, કથા બધું રાખેલું હતું. તો આ હતું આપણા લડ્ડુ ગોપાલનું સ્વાગત. બાકી સ્વાગત એનું આપણે ઘરે આવ્યા ત્યારે કર્યું હતું અને પછી આપણે એના માટે નાનકડી એક પૂજા, કથા અને સત્સંગ રાખ્યો હતો. અહીંયા મમ્મીની પાર્થ બેઠા હતા અને અત્યારે પૂજા ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે બધા લોકો મસ્ત રીતે કરે છે પૂજા.
સુંદર યમુને મહારાણી કી જય, બાલકૃષ્ણ લાલ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે. ઓમ શ્રી પરમાત્મને નમઃ. હર મહાદેવ અચ્યુતં કેશવં શ્રીરામ નારાયણં કૃષ્ણ દામોદરં વાસુદેવં હરિં શ્રીધરં માધવં શ્રી ગોપિકા વલ્લભં જાનકી નાયકં શ્રી રામચંદ્રં ભજે.
ઘરે જમવા પધારો કનૈયા ઓ નંદલાલા. તારું દીધેલું વાલા તમને ચડાવું.
પૂજા પૂરી થઈ ગઈ છે ને આ છે આપણો એકદમ મસ્ત પ્રસાદ. તો ચાલો બધા પ્રસાદ લેવા. અને નેક્સ્ટ ડે જુઓ તમે, વાતાવરણ છે ને આખું ચેન્જ થઈ ગયું છે અને હું દાદીમાં બેસીને ફોલતા હતા લસણ. સાંજે આવી જ રીતે બેઠા તો અમે લોકો આવી રીતે સાંજે બેઠા હતા અને લસણ ફોલતા હતા અને મસ્ત વાતો કરતા હતા અને વાતાવરણ આજે એકદમ વરસાદ જેવું થઈ ગયું હતું. ને અહીંયા અમારા કાલુભુરુની મસ્તી ચાલુ થઈ ગઈ છે અને જો અત્યારે કેટલા એની મસ્તીમાં છે. અને આજે એકદમ મસ્ત વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને આજે વરસાદ આવે એવું લાગે પણ છે. અને આ બંનેની મસ્તી તો ચાલુ જ છે. જ્યારે અમે લોકો બહાર ફળિયામાં બેસવા નીકળીએ ત્યારે આ બંને લોકોને આવવું જ જોઈએ અને ઝઘડોય કરવો જ જોઈએ. તો અત્યારે જો એકબીજાની બહુ એટલે બહુ મસ્તીમાં છે અને મસ્તીમાં ને મસ્તીમાં સાચન લગાડી પણ લઈએ છે. તો આ બંનેનું કામ કાજ અત્યારે કંઈક આવું જ છે. સાંજના 7 વાગતા વાતાવરણ એકદમ મસ્ત કાળું થઈ ગયું હતું, તમે જોઈ શકો છો. અને એકદમ મસ્ત પવન નીકળ્યો હતો અને વરસાદ આવવાની એકદમ સરસ તૈયારી થઈ ગઈ હતી. અને તમે જો વાતાવરણ કેટલું એટલે કેટલું સરસ લાગે છે. અને અહીંયા જો ધજા એકદમ મસ્ત લહેરાય છે. અને બાકી અત્યારનું વાતાવરણ છે ને એ જબરજસ્ત છે. પણ જામનગરમાં જ્યારે વરસાદ આવે છે ને ત્યારે રાત્રે જ આવે છે, તો અમે લોકો વરસાદમાં નાહી નથી શકતા. અને જો કેટલું સરસ લાગે છે અત્યારે. તો આપણે જોઈએ છીએ અત્યારે વરસાદની વાટ અને સાંજ પડી ગઈ છે અને 8, 8:30 વાગે વરસાદ પણ આવી ગયો હતો અને એ પણ વીજળી સાથે એકદમ ધમાકેદાર એન્ટ્રી હતી. તો વરસાદ, વીજળી, પવન, ગાજવીજ સાથે બહુ એટલે બહુ મસ્ત રીતે વરસાદ આવ્યો હતો. બટ જેમ કીધું એમ રાત્રે આવે છે, દિવસે આવે તો આપણે નાહી શકીએ, એન્જોય કરી શકીએ. બટ
કાલું ભૂરું એની સ્થાન ગ્રહણ કરી લીધું. અર્યો મોડો બુડો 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 વરસાદ આવ્યો અને કાલુ આવી ગઈ. સૌ સૌ એની એક્ટિવા લઈ લીધી છે. અને આ જો પવન સાથે એકદમ વરસાદ, વીજળી છે. ખો વીજળી તો જબરજસ્ત થાય છે અત્યારે.
હા, તો આપણે તો આજે જામનગરમાં વરસાદ ચાલુ થઈ ગયો વીજળી સાથે અને પવન પણ સારો છે. તો અત્યારે અમે લોકો બધા અત્યારે શું કે લાઇટ તો વહી ગઈ છે, અંધારામાં વરસાદની મોજ. તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત વરસાદ આવે છે અને ફાઇનલી વરસાદનું આગમન જામનગરમાં થઈ ગયું. આ વીજળી જો, પવન પણ બહુ છે સાથે. પાઈ કે એમાં ભૂરી કે ના ચડને નરી બોય કૂતા. કાલુ ભાઈ બન એ ભૂરી કે ના ચડને ભૂરો બોલ. હેલો ગાઈસ, અત્યારે વીજળી એટલે બહુ એટલે બહુ થાય છે અને હમણાં તો ક્યાંક પડી એવું લાગે છે, કેમ કે બહુ મોટો ધડાકો થયો. બાકી અત્યારે આમ જો વરસાદ ચાલુ છે, કેટલી જોરથી છે વીજળી આજની. બહુ એટલે બહુ વીજળી થાય છે, અવાજ જો. આને જો અત્યારે વરસાદ છે ને શાંતિથી. કાલુ મહારાણી અહીંયા બસ પણ.
અત્યારે વરસાદ વીજળી આજ તો જબરજસ્ત છે જ. એમાં થોડુંક મન થઈ ગયું તો હું છત્રી લઈને થોડુંક બહાર આવી, બટ અત્યારે અંધારું બહુ છે, કાંઈ એટલે કાંઈ દેખાતું નથી અને લાઇટ પણ નથી. તો એ પહેલો વરસાદ છે તો થોડોક તો એન્જોય કરવો જ જોઈએ, તો થોડોક એન્જોય કર્યો. તો ચાલો, હજી પણ આપણે વરસાદ જ જોવાનો છે. આ બધા વીજળીના દ્રશ્ય છે, હું મારા કેમેરામાં કેદ કરતી હતી, કેમ કે અત્યારે વરસાદ જેવું હતું અને કાંઈ બીજું કામ થાય એમ નહોતું. બાકી લાઇટ છે નહીં, જમવાનું કંઈ અત્યારે થાય એમ નથી જ્યાં સુધી લાઇટ ન આવે ત્યાં સુધી. તો ત્યાં સુધી બધા બેઠા છીએ અને વીજળીના એકદમ મસ્ત ચમકારા થતા હતા, તો મેં થોડોક વિડીયો બનાવ્યો. તો વરસાદ આવી જ રીતે ચાલુ છે. આપણે બધા વરસાદના નજારા એન્જોય કરીએ છીએ અને થોડીક એક ઠંડક થઈ છે, બટ જોઈએ આગળ હવે ગરમી કેટલીક રહે છે. ગરમી તો બહુ જબરજસ્ત પડી છે આ વર્ષે અને વરસાદની બધા વાટ પણ બહુ જોવે છે. તો આવી જ રીતે કંઈક આપણો 10-11 વાગ્યા સુધી વરસાદ ચાલુ રહ્યો હતો અને પછી વરસાદ બંધ થઈ ગયો હતો અને એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું હતું. તો કોને કોને વરસાદ ગમે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને હા, હવે દિવસે વરસાદ આવે તો આપણે બધા લોકો સાથે મળીને નાઈ વિડીયો બનાવીએ. હજી જો કે વીજળી ચાલુ જ છે અને આ વખતે અવાજ બહુ હતા વીજળીના. વરસાદ તો બહુ નથી પડ્યો, વરસાદ ઓછો પડ્યો છે, બટ નેક્સ્ટ ટાઈમ પડશે. તો આવી જ રીતે આપણે આ વરસાદનો માહોલ એન્જોય કર્યો છે અને બહુ એટલે બહુ મજા આવી. ક્યાં ક્યાં ગામમાં અને તમારા ગામમાં વરસાદ છે તો મને જરૂર કહેજો. ગુડ મોર્નિંગ, નેક્સ્ટ ડે સવારનું વાતાવરણ એકદમ જબરજસ્ત, કેમ કે રાત્રે વરસાદ આવ્યો તો મારા બધા ઝાડવાએ નાહી લીધું છે અને હવે એકદમ મસ્ત જો કેટલા ગ્રીન લાગે છે. અને સવારે પાછું વરસાદ ચાલુ થઈ ગયો તો તમે જોઈ શકો છો ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે. અને બાકી વ્યૂ અત્યારે તમે જો, અને જ્યારે વરસાદ થઈ જાય ને ત્યારે એકદમ બધું ગ્રીન ગ્રીન લાગતું હોય, ઝાડવા બધા એકદમ સરસ થઈ ગયા છે. અને એ લોકોને આજે મજા પણ બહુ આવી હશે, કેમ કે આટલા દિવસની ગરમી તડકા સાથે એ લોકોને ફાઇનલી વરસાદ મળ્યો છે 8 મહિના પછી. આપણા ઝાડવા એકદમ સરસ થઈ ગયા હતા અને આપણે સવાર સવારમાં આવી ગયા હતા. અને આ છે મારા કમળ, તો મેં આવી રીતે કમળને ઉગાડ્યા છે અને આ કમળ આપણે આવી જ રીતે રહીએ છીએ, બટ કમળને ગરમી ઓછી સહન થાય છે નથી વરસાદ જેવું વાતાવરણ આવશે ને તો એકદમ મસ્ત થઈ જશે ને જ્યારે ખુલશે ત્યારે હું તમને બતાવીશ. તો આપણા અહીંયા કમળ અને આ છે આપણું ગાર્ડન.
તો આ છે કંઈક આપણો 5-6-7 દિવસનો વ્લોગ. હમણાં વ્લોગ શૂટ વધારે નથી થયા, બટ હવે કોશિશ કરશી કે આપણે રેગ્યુલર શૂટ કરીએ. અને વાતાવરણ એકદમ જબરજસ્ત થઈ ગયું છે. તો હું તમને મળું છું જલ્દી એક નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર અને હા, બનાવો, ખાઓ અને ખવડાવો. અહીંયા કઈરી ભૂરાને આપણે ગુડ મોર્નિંગ. તો બાય.